નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આઈસ પરિવાર તમારા માટે દિવાળી માટે સ્પેશિયલ ઓફર લઈને આવેલ છે. ભવિષ્યમાં પીએસઆઈ માટે હમણાં આપણે જાહેરાત થવાની છે, એ તમને બધાને ખબર જ છે. પીએસઆઈ કોન્સ્ટેબલ માટે બુક્સની કોમ્બો જે છે એની ઓફર છે દિવાળી સ્પેશિયલ. માત્ર 29 ઓક્ટોબર 2025 સુધી આ ઓફર લાગુ છે. 55%નું ભવ્ય ડિસ્કાઉન્ટ આપવામાં આવશે એની અંદર, બરાબર છે? જેની અંદર તમને 6500 રૂપિયાની જે બુક જે છે એ માત્ર ને માત્ર 3178 રૂપિયામાં અવેલેબલ થશે કુરિયર ચાર્જીસ સાથે. આમાં મૌલિક સર દ્વારા જે બંધારણની બુક જે છે લેટેસ્ટ જે અપડેટ સાથેની એ મળશે. એનસીઆરટી જીસીઈઆરટી છે એને માસ્ટર કરવા માટેની બે બુકો જે છે, જેમાં લગભગ બધાય સબ્જેક્ટ છે એનું બેઝિક જીએસ આવી જશે, એ તમને મળી જશે. કોન્સ્ટેબલના 30 મોડેલ પેપર, ગણિત અને રિઝનિંગ માટે પણ એકદમ અત્યાધુનિક બુક જે છે એ સિલેબસ વાઇઝ બનાવેલ છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ભારતની ભૂગોળ, વિજ્ઞાન અને મુખ્ય પરીક્ષા માટે ગુજરાતીની બુક, આ બધી બુકો અને સમજૂતી સરળ રહે, તમને યાદ રહે, મેપ ઇમેજ માટે મેજિકલ મેપ, આ બધી બુકો તમને કોમ્બો છે એક સાથે મળશે. તો આનો તમે ઝડપથી લાભ લ્યો અને આ દિવાળી તમારી છે એ બહુ જોરદાર રીતે જાય અને આવતા વર્ષે ખાખી લઈને આવો એવી ફરીથી એક વખત આઈસ પરિવાર તરફથી હું દશરથ ડાભી તમને શુભકામનાઓ આપું છું. તો કરી નાખો ધડાકો, બરાબર છે?